પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો છાસઠમો દિવસ, સાતમી માર્ચ બે હજાર પચીસ ને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ એની સેવાને માટે લોકોને શોધી રહ્યો છે અને વ્યક્તિ જ્યારે પ્રભુની પાસે આવે છે ત્યારે એની સેવાને માટે એ તેડી રહ્યા છે. ચોર બને છે લીડર. ઝિમ્બાબ્વેમાં એક ચોર નાની મોટી ચોરીઓ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને ઘણી બધી વખતે ચોરી કરતા એ વિચાર કરે કે મારે કયા પ્રકારની ચોરી કરવી છે. અને એક દિવસે એ અલાયન્સ ચર્ચ હતું અને એ ચર્ચમાં ચોરી કરવા ગયો. ચર્ચમાં ગયા પછી ત્યાં ઘણી બધી બાબતો જોઈ એણે, સંગીતના સાધનો જોયા અને બીજી કેટલીક બાબતો જોઈ અને એણે વિચાર કર્યો કે ચર્ચમાંથી મારે કઈ ચોરી કરવી જોઈએ. અને છેવટે એણે વિચાર કરીને જે દિવાલ પર ચાવી ભરવાનું જે બોર્ડ હતું, કીબોર્ડ, એ એણે ચોરવાનું નક્કી કર્યું. બધી જ ચાવીઓ ત્યાં નાખી દીધી અને એ બોર્ડ એણે ચોરી લીધું. કેટલાક દિવસ એના ઘરમાં રાખ્યું. હવે આ બોર્ડને વેચવું કેવી રીતે? એટલે એણે વિચાર કર્યો કે કોઈક વ્યક્તિને મળું અને આ બોર્ડ વેચવાની રજૂઆત કરું. અને એક વ્યક્તિની પાસે એ બોર્ડ લઈને ગયો કે આ બોર્ડ મારે વેચવાનું છે. હવે શું બન્યું કે જે વ્યક્તિની પાસે ગયો એ જ વ્યક્તિ અલાયન્સ ચર્ચનો સભ્ય હતો અને એને ખબર હતી કે થોડા સમય પહેલાં અમારા ચર્ચમાંથી આ ચાવી ભરવાનું બોર્ડ ચોરાઈ ગયું છે, કોઈક લઈ ગયું છે.
એટલે આ ભાઈની સાથે વાત કરતાં કોઈક રીતે પોલીસને એણે બોલાવી અને પોલીસને બોલાવ્યા પછી આ ચોરને પકડી લીધો કે અમારા ચર્ચનું આ સાધન છે અને આ વ્યક્તિએ ચોર્યું છે અને મારી પાસે વેચવા આવ્યો, એને ખબર નહોતી કે હું આ ચર્ચનો સભ્ય છું. અને પોલીસે એને પકડી લીધો અને થોડોક સમય જે નિયમ પ્રમાણે શિક્ષા હતી એ શિક્ષા કરી અને પછી એને છોડી મૂકવામાં આવ્યો. હવે એ અરસામાં એ મંડળીના પાળક સાહેબ જાણ્યું કે પેલા ચોરને હવે છોડી દેવામાં આવે છે, ચોરની મુલાકાત કરું. એટલે કોઈ પણ રીતે ચોરનું એડ્રેસ શોધીને એ પાળક સાહેબ પેલા ચોરના ઘરે ગયા, એની સાથે વાત કરી કે ભાઈ, જે ચર્ચમાંથી તે ચાવી ભરવાનું બોર્ડ ચોર્યું હતું એ ચર્ચનો હું પાળક છું અને લોકોને માટે હું પ્રાર્થના કરું છું, તો આજે હું તારા માટે પ્રાર્થના કરવા માટે તારા ઘરે આવ્યો છું. અને પેલો ચોર શરમાઈ ગયો. એણે કહ્યું કે સાહેબ, તમે આવ્યા છો તો મારા માટે પ્રાર્થના કરો. અને પ્રાર્થના કરી. અને થોડો સમય ગયો અને આ ચોરે પાળકની મુલાકાત કરી કે સાહેબ, મારે મારા ઘરે તમને ને મંડળીના આગેવાનોને બોલાવવા છે. અને ચોરે પાળક સાહેબને, મંડળીના કેટલાક આગેવાનોને એના ઘરે બોલાવ્યા. આ ચોરે એના કેટલાક મિત્રોને પણ બોલાવી રાખ્યા અને ત્યાં આગળ એ ચોરે સાક્ષી આપી કે મેં ચોરી કરી, પકડાઈ ગયો, શિક્ષા થઈ, પરંતુ મેં પ્રભુ ઈસુની આગળ પાપોની ક્ષમા માગી અને હવે હું પ્રભુનું કાર્ય કરવા માગું છું. મારા જેવા પાપી પર પ્રભુ ઈસુએ દયા કરી અને આજે હવે મારા ઘરથી એક નવી મંડળીની શરૂઆત કરું છું. અને આખું કુટુંબ પ્રભુની પાસે આવ્યા અને કહે છે એ પ્રમાણે કે એ મંડળીમાં સો કરતાં વધારે સભ્યો છે અને આ જે સુધરેલો ચોર, તારણ પામેલો ચોર, એણે ત્યાં આગેવાની આપી, મંડળીમાં આગેવાની આપી. પિતરની પણ પહેલી પ્રાર્થના હતી, પ્રભુ પાપી છું, મારાથી દૂર જા, લુકની સુવાર્તા પાંચમો અધ્યાયના આઠમી કલમ. પણ પ્રભુ કહે છે ના, હું તો તારો ઉપયોગ કરવા માગું છું. અને આ ચોર ઝિમ્બાબ્વેમાં આ ચોરનો પ્રભુએ ઉપયોગ કર્યો અને એક નવી મંડળી સ્થાપી. ત્યારે પ્રભુ આજે પણ આપણો ઉપયોગ કરવા માગે છે, પરંતુ ક્યારે કે જ્યારે આપણે પ્રભુને આપણા જીવનમાં સ્વીકારીએ ત્યારે. આ બાબત સમજવામાં પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ નવા દિવસની ભેટને માટે. આજનો આશીર્વાદ આપો પ્રભુ. તમે અમારો ઉપયોગ કરવા માગો છો, પણ એ પહેલાં અમે તમારી પાસે આવીએ, તમને સ્વીકારીએ, અમારા પાપોની કબૂલાત કરીએ અને અમારા જીવનનો તમારા મહિમાને માટે ઉપયોગ કરો, એ વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.